થોડા દિવસો અગાઉ ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ganesh jadeja દ્વારા એક દલિત યુવકનું અપહરણ કરી અને તેને ઢોર માર મારવામાં આવ્યો હતો. તે મામલે દલિત સમાજની અંદર ભારે રોષ જોવા મળ્યો હતો અને જગ્યાએ જગ્યાએ વિરોધ પ્રદર્શનો પણ થઈ રહ્યા હતા. કહેવામાં આવી રહ્યું હતું કે ધારાસભ્યનો દીકરો છે એટલે તેને ગમે તે છૂટ મળી જાય છે અને તેના વિરુદ્ધ કાંઈ કાર્યવાહી થતી નથી. ત્યારે ગતરોજ પોલીસ દ્વારા તેની ધરપકડ પણ કરવામાં આવી હતી અને આજ એટ્રોસિટી સ્પેશિયલ કોર્ટ ખાતે તેમને હાજર પણ કરવામાં આવ્યો હતો. આ મામલે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, તેની આજે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. અવારનવાર આપણે જોતા હોઈએ છીએ કે ધારાસભ્યો અને ધારાસભ્યના દીકરાઓ દેશને અને રાજ્યને પોતાની બાપની માલકી સમજતા હોય તેવી રીતે વર્તતા હોય છે. તેવી રીતે ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ganesh jadeja પણ આખા રાજ્યને અને દેશને પોતાના બાપની માલિકી સમજતા હોય તેવી રીતે વર્તી રહ્યા હતા અને junagadhથી એક યુવકનું અપહરણ કરી અને તેને ઢોર માર માર્યો હતો. એ યુવક દલિત હતો, તે માટે દલિત સમાજની અંદર ભારે રોષ જોવા મળ્યો હતો અને જગ્યાએ જગ્યાએ વિરોધ પ્રદર્શનો પણ કરવામાં આવ્યા હતા અને આ ganesh jadeja વિરુદ્ધ ફરિયાદ પણ નોંધવામાં આવી હતી. પરંતુ ફરિયાદ નોંધાયાના કેટલાક દિવસો બાદ, એટલે કે ગતરોજ કાલે 5 જૂનના રોજ ગણેશ જાડેજાની ધરપકડ થાય છે અને આજે junagadh ખાતે એટ્રોસિટી સ્પેશિયલ કોર્ટમાં તેને હાજર કરવામાં આવે છે. પોલીસ દ્વારા તેના રિમાન્ડ માંગવામાં આવે છે, પરંતુ એટ્રોસિટી સ્પેશિયલ કોર્ટ દ્વારા તેના જામીન અને તેના રિમાન્ડ બંને નામંજૂર કરવામાં આવ્યા છે. તેવા મોટા સમાચાર આ સામે આવી રહ્યા છે અને ગણેશ જાડેજાને હવે જ્યુડીશિયલ કસ્ટડી ખાતે મોકલવામાં આવશે. હવે ganesh jadeja જ્યુડિશિયલ કસ્ટડીમાં જશે, હવે જેલમાં જશે અને શાયદ તેને ભાન આવશે કે આ મારા બાપની માલકી નથી. જેવી રીતે હું કોઈ ધારાસભ્યનો દીકરો છું તેવી રીતે ભલે કોઈ તે સામેનો વ્યક્તિ ધારાસભ્યનો દીકરો ન હોય, પરંતુ તે આ દેશનો નાગરિક છે અને કાયદો એમના માટે અને તેના માટે બંને માટે સમાન છે. તે માટે તેને માર મારવામાં આવ્યો હતો, તો હવે ગણેશ જાડેજાને પણ ભોગવવું પડશે અને જેલના સળિયા ગણવા પડશે. ખેર, આ મામલે અત્યાર સુધી બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.